બેસો બેસો. પંદર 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 છે ને? ભગવાનનું એસી ચાલુ, ભગવાનનું એસી. કૈવલ્ય પરમ નિર્મલતા પરમ શીતલતા. જીતપ્રભુ બહુ ઠરી ગયા છો.
ના, પછી ધ્યાન ના જાય ને ઠંડીના કારણે. પહેલાં તૈયારી કરવાની, ઠંડી હોય કે ન હોય એમ.
શું કે છે?
શરદી થઈ ગઈ હા,
શરદી થઈ ગઈ.
એમ સૂંઠ લે, સૂંઠ સૂંઠ ગંઠોડા.
ત્રણ દાડાથી થોડું થોડું હતું ને આજે
પ્રસાદ જ નથી લેતા, પ્રસાદ જ નથી લેતા,
હે, એટલે જ એટલે
પ્રસાદ એટલે ઠંડી લાગે એ વાત સાચી,
આવતા જ નથી પ્રસાદ.
પ્રસાદ ફૂલ લે ને તો એટલે શું છે
તો ઠંડી ઓછી લાગે, પણ શરદી થઈ ગઈ. ઠંડા પાણી નાખતા હોય.
તો ઇમ્યુનિટી, રોગ પ્રતિકારક શક્તિ વધે. પ્રસાદ ઓછો લે એટલે અશક્તિ રહે ને. અને શુદ્ધ સાત્વિક પૌષ્ટિક લેવાનો, ચરી પાડવાની.
હમ લઈએ છીએ પ્રસાદ તો
પ્રસાદ નહીં લેવો એવું નહીં, ફૂલ લેવો પણ ચરી પાડવાની,
ખાનગીમાં લઈએ,
સ્વાદ ઉપર નહીં જવાનું.
ખાનગીમાં લઈએ એટલે કોઈ ખબર ના હોય.
ઓમ બરાબર છે.
Paramchidakash Paramjyoti Akhandjyoti અનંત પૂર્ણ પરમચિદાકાશ પરમ શાંતિ સ્વયં સિદ્ધ સ્વયં પ્રકાશ સ્વયં પૂર્ણ સ્વસ્વરૂપ. यही सब कुछ है, इसके सिवा कुछ नहीं है। शून्यभास अनंत कोटि महाकल्पो है ही नहीं। વસિષ્ઠ રામ સ્થિતિ પ્રકરણ રાઉન્ડ આડત્રીસમો આડત્રીસમો રાઉન્ડ.
આદ્ય પરબ્રહ્મ સદગુરુ દેવ કી જય. ઓમ શ્રી પરમાત્મને નમઃ. સદગ્રંથોમાં શિરોમણી શ્રી યોગવાસિષ્ઠ મહારામાયણ, ચતુર્થ પ્રકરણ, સ્થિતિ પ્રકરણ, સર્ગ છેતાળીસમો.
દાખલા તરીકે બંધ રાખજો એ. દાખલા તરીકે કોઈ એમ કે હું આટલું જીવ્યો, જેટલા વર્ષ જીવ્યો એટલે સિત્તેર એંસી, અને કોઈ કે મેં આ કર્યું, હું બરાબર છું, હું બધું જાણું છું અને જાણીને કરું છું, પછી અમારું બધું છે, અમે અમે આ આ પૃથ્વીમાં જન્મ્યા માણસ તરીકે, પછી આ અમારા દેહના જે સંબંધો છે એ બધું છે, પછી જે અમારા દેહ મનના કે જીવના સુખ માટે જે બધું અમે કર્યું, કામ કર્યું, જે શીખ્યા, ભણ્યા કે ગણ્યા કે જે કંઈ ભણ્યા કે ન ભણ્યા, પણ જે જાણ્યું એને કર્યું, અને જે દ્રવ્ય ઉપાર્જન કર્યું અને સુખના સાધનો મેળવ્યા અને બધું કામ કર્યું, બરાબર છે. દરેક માણસ આ સાત ખંડ આઠસો કરોડ ઇન જનરલ સર્વસામાન્ય, તો દરેક ઇન જનરલ તો એમ સમજે અત્યારની લાઈફસ્ટાઈલ છે, જે માનવ જાતિ છે એનો જે મેન્ટાલિટી છે માણસ, એમ કે ભાઈ અન્ન વસ્ત્ર રહેઠાણ દવા દારૂ શિક્ષણ જનરલી જોઈ પ્રિલિમિનરી લિવિંગ નેસેસિટીઝ, પ્રાથમિક જીવન જરૂરિયાત, કે ભાઈ અન્ન વસ્ત્ર રહેઠાણ દવા દારૂ શિક્ષણ જોઈએ, તો એ બધાએ કર્યું. તો ભાઈ બધા કરે છે, અત્યારે બધા જીવે છે સાથે પૃથ્વીમાં જે આઠસો કરોડ, એટલે જે જ્યાં જન્મ્યો હોય એ એ પ્રમાણે એના આચાર વિચાર આહાર વિહાર જે હોય તે, અને એ રીતે કામ કરે, જીવે, ખાય પીએ મજા કરે, એટલે કામ કરે, ખાય પીએ મજા કરે, ઊંઘી જાય, જાગે, એમ બધા સ્વાભાવિક કર્મ દેહના હોય, મનના હોય, જીવના હોય, પ્રકૃતિના હોય, તે એ પ્રમાણે અને એની પાસે બધા સંવેદન છે, જ્ઞાન વિજ્ઞાન છે બધું, એટલે એનો વિકાસને એનું કામ કરે. વધુમાં વધુ માણસ વિજ્ઞાનને માને, એમ કે જે સાયન્સ છે એણે જે શોધો કરી તો વધારે શોધો કરે તો દાખલા તરીકે અણુશક્તિ વિજ્ઞાનની શોધ થઈ, એ જેવી રીતે વનસ્પતિમાં ચેતન છે એવી શોધ થઈ, એમ એવી રીતે એ રીતે બીજી શરીર વિજ્ઞાન, મનોવિજ્ઞાન, જીવ વિજ્ઞાન, જૈવિક પ્રકૃતિ, આકાશ, ખગોળ વિજ્ઞાન, એમાં અને યંત્ર વિજ્ઞાન ને બીજું ઘણું. તો એ માણસ એમ કહી શકે કે આ અમે કરીએ છીએ એ પણ છે, એ પણ છે કે બુદ્ધિથી માણસ સંશોધન કરે, ડિસ્કવરી, ઇન્વેન્શન જે કંઈ, બરાબર છે. તો અહીં આપણે વશિષ્ઠથી કહીએ, વશિષ્ઠ એમ કહે કે હું આ વશિષ્ઠ નથી ને આ જગત નથી અને Paramchidakash Paramjyoti Akhandjyoti છે અને યહી સબ કુછ હૈ, ઇસકે સિવા કુછ નહીં હૈ. તો દરેકની પોતપોતાના મત પ્રમાણે પોતાને એમ લાગે કે હું એમ નથી કહેતો કે હું શ્રેષ્ઠ છું કે હું હું સર્વજ્ઞ છું કે બધું જાણું છું કે હું જે કરું છું એ જ સાચું છે, એવું નથી કહેતો, પણ મને જે સૂઝ્યું એ મેં કર્યું એમ દરેક માણસ વૈજ્ઞાનિક, સાયન્ટિસ્ટ એમ ધારે કોઈ બી. તો વિજ્ઞાન છે એ કલ્પના નથી, પણ જ્યારે જે ઓમ અગર તો બ્રહ્મ અગર તો આત્મા અગર તો ચિદાકાશ પરમાકાશ આવા શબ્દો જે આવ્યા બહાર આવ્યા, તો એ એ અનંતની સ્ફૂર્તિ છે. જે અનંત ચૈતન્ય પ્રકાશ, અનંત ચૈતન્ય શાંતિ છે, એ એની સ્ફૂર્તિ છે. સ્ફૂર્તિ સમજો છો ને? જેવી રીતે મહાસાગરની સ્ફૂર્તિ લહર છે, તો એવી રીતે એ મહાચૈતન્ય પ્રકાશ એની સ્ફૂર્તિ જે ચિદાકાશ એક જ અદ્વિતીય અનાદિ અનંત મહાચિદાકાશ સ્વયં પ્રકાશ સંપૂર્ણ પ્રકાશ મહાચિદાકાશ જ્યોતિ અનંત અખંડ અભેદ મહાચિદાકાશ જ્યોતિ મહાતત્વ મહાસામાન્ય મહાચિદાકાશ કૈવલ્ય અણી શુદ્ધ આરપાર કૈવલ્ય સદા એકરૂપ ઓલ is one અને મહાચિદાકાશ સ્વસંવિદ્ય સહજ નિર્વિકલ્પ મહાચિદાકાશ સબ કુછ હૈ મેં કુછ નહીં હૈ મહાચિદાકાશ પરમ કૈવલ્ય પરમ શાંતિ પૂર્ણ વિરામ. તો આ પણ એક શોધ છે.
એમાંથી જેમ ઓમની સ્ફૂર્તિ થઈ અને એ પરમ તત્વ, પરમ સત્ય, એના શબ્દોની પણ સ્ફૂર્તિ થઈ. આ જે શબ્દો બોલાય છે એ શબ્દોની, એવી રીતે માણસની સ્ફૂર્તિ થઈ, સૃષ્ટિની સ્ફૂર્તિ થઈ, આકાશની સ્ફૂર્તિ થઈ. સ્ફૂર્તિ એક એ જે મહાચૈતન્ય પ્રકાશમાંથી એક રૂપ નીકળવું, એમાં એક ચલનનો ભ્રમ થયો અને ચલનમાં પછી સૃષ્ટિનો ભ્રમ થયો, બ્રહ્માંડનો, વિશ્વનો, સંસારનો, જગતનો. અને એ બ્રહ્મા માણસનો, માણસની સ્ફૂર્તિ થઈ બ્રહ્માંડમાં. એ તત્વને બ્રહ્મ કીધું, આત્મા કીધું, સચ્ચિદાનંદ કીધું, ચિદાકાશ કીધું, ગોડ કીધું. કોઈ બી લેંગ્વેજનો કોઈ બી શબ્દ હોઈ શકે, એનાથી કોઈ ભેદ નથી, ફેર નથી પડતો. ગોડ કહો તો એ જ છે ને અલ્લાહ કહો તો એ જ છે, અને ભગવાન કહો, પ્રભુ કહો, ઈશ્વર કહો, શક્તિ કહો, એ જ છે. એટલે એ જે તત્વ છે તે એ તત્વ સીધું direct, no I media, zero zero, no compromise, સીધું એ તત્વ જ, તત્વ જ, એમ કે તત્વ જ છે, પોતામાં પોતે જ છે. પરમ સત્ય, પરમ સત્ય, પરમ તત્વ. તો એ એને સત કીધું, ચિત્ત કીધું, ચૈતન્ય કીધું, આનંદ કીધું, શાંતિ, પણ શબ્દ નથી, એના કોઈ નામરૂપ નથી, એમાં કોઈ જન્મ વિકાર નાશ નથી, એમાં કોઈ ઉત્પત્તિ સ્થિતિ લય નથી. આ આકાશ છે તો એ અનંત અને સ્વચ્છ છે આકાશ, અને નિરંજન, નિરાકાર, નિર્વિકાર છે, અને એક જ અદ્વિતીય અનાદિ અનંત છે, અને અનંત સંપૂર્ણ અનંત સર્વત્ર છે, સબ બાજુ અનંત, અને અખંડ છે અને અભેદ છે. અને આકાશમાં આકાશ વિના બીજું કાંઈ નથી, આકાશ જ બધું છે ને આકાશ જ બધે છે, બધું ભરેલું, અખંડ, ઘન, પૂર્ણ, ભરપૂર, કોઈ જગ્યા ખાલી નથી. આકાશ ઉપર બીજું કાંઈ નહીં, આકાશ વિના બીજું કાંઈ નહીં, આકાશમાં બીજું કાંઈ નહીં, અને આકાશમાં બીજું કાંઈ થતું નથી. આપણે કહીએ છીએ મહાચિદાકાશ ઉપર કુછ નહીં, ઉસકે સિવા કુછ નહીં, ઉસમેં દૂસરા કુછ નહીં, ઉસમેં હોતા કુછ નહીં, મહાચિદાકાશ હી મહાચિદાકાશ જો હૈ સો હૈ. તો આ જે જ્ઞાન છે કે જે અનુભવ છે, બુદ્ધિ પણ કહે છે, સમજ પણ કહે છે, અન્ડરસ્ટેન્ડિંગ, સમજ શક્તિ પણ કહે છે, તો એ સ્ફૂર્તિ જે આવી તો એ પોતે જે જણાય છે તો એ પ્રકાશ છે એમ સિદ્ધ થાય છે. પ્રકાશ જ જણાય, એમ. અને એમાં પ્રકાશમાં અંધકાર સંભવે જ નહીં. જેમ કે જ્ઞાન જ જણાય, એમાં અજ્ઞાન સંભવે નહીં. એટલે એ પ્રકાશ તો પોતામાં પોતે પોતે જ છે, એટલે પ્રકાશ જ છે. પ્રકાશ પોતામાં પ્રકાશ જ છે, એબ્સોલ્યુટ એટલે પૂર્ણ. તો એ પ્રકાશ છે એ ચૈતન્ય પ્રકાશ છે અને એ અનંત અખંડ અભેદ છે, એક જ અદ્વિતીય અનાદિ અનંત ચિદાકાશ, ચૈતન્ય પ્રકાશ રૂપી આકાશ. આકાશ એટલે સામાન્ય દ્રષ્ટિથી જે શૂન્ય કે એવું જેવું લાગે છે, પણ હવે તો ખબર પડી ગઈ વિજ્ઞાનને કે શૂન્ય નથી પણ પૂર્ણ છે. અને એ પ્રકાશ કેવળ પ્રકાશ છે, એકલો નકરો શુદ્ધ ઘન, પોતામાં પોતા વિના બીજું કાંઈ નહીં. તો આ પ્રકાશ છે એને બ્રહ્મ કીધું, ચિદાકાશ કીધું, આ બધી સ્ફૂર્તિઓ જ છે શબ્દો. સત્યિત આનંદ કીધું, એને જે કંઈ કીધું, આત્મા કીધું. તો આ પ્રકાશ છે એ અનંત અખંડ અભેદ મહાસામાન્ય, એટલે પ્રકાશ જ છે, એના વિના બીજું કાંઈ નથી. તો એ જે માણસની સ્ફૂર્તિ થઈ, દાખલા તરીકે કોઈ વશિષ્ઠ છે, કોઈ દત્તાત્રેય છે, કોઈ અગસ્ત્ય છે, કોઈ યાજ્ઞવલ્ક્ય છે, કોઈ સનકાદિક છે, કોઈ અષ્ટાવક્ર છે, કોઈ ઋષભદેવ જડભરત છે, વ્યાસ છે, સુખદેવ છે, આવા અનેક જે મહાનુભાવો વિભૂતિઓ કે જે જે સ્ફુર્યા, તો એ પોતે જ સ્ફુર્યું ડાયરેક્ટ. એટલે આની અંદર વશિષ્ઠે ઉલ્લેખ કરે, વશિષ્ઠમાં બધું જ છે, સંપૂર્ણ છે પ્રકાશ, સંપૂર્ણ પ્રકાશ જ છે, અનંત અખંડ અભેદ. એ બે યોનિના જીવ છે, એક બ્રહ્મયોની અને એક ભ્રાંતિ યોની. એટલે બ્રહ્મયોનિના જીવ આ બધા આપણે નામ દીધા એ પ્રાતસ્મરણીય, કે જેનાથી માણસ સીધો આકાશ જ રહે, પરમ આકાશ, એને બીજું કંઈ કરવું ન પડે એવા જે, તો એ બ્રહ્મયોની જ કહેવાય. અને બાકી બધા જે છે એમને એ એ જે બ્રહ્મ છે એ પોતે જ સીધું પ્રકાશ્યું હોય. એ પછી સદાશિવ, વશિષ્ઠ, રામ, સરસ્વતી, વાલ્મીકી, કાકભૂષણ, જે નામ દે હોય, બ્રહ્મા, વિષ્ણુ, મહેશ, આ બધા આ નામ દો, નામ નથી, રૂપ નથી, એમ જુદા જુદા નથી. એમના પ્રકાશમાં એ પ્રકાશ જ છે. એમના અંદર એ જે અનંત ચૈતન્ય પ્રકાશ છે, અનંત ચૈતન્ય શાંતિ છે, એ પોતે સીધી સ્ફુરી છે, એ સ્ફુર્યું છે, સીધું અનંત ચૈતન્ય પ્રકાશ જ સ્ફુર્યો છે. ખાલી તમને આકાર દેખાય, સૂર્ય ગોળાકાર દેખાય, પણ એ આકાર આભાસ માત્ર છે અને એ અનંત તેજઘન જ છે. એવી રીતે વશિષ્ઠ કે આ બધા આપણે પ્રાતસ્મરણીય મહાનુભાવના નામ લીધા, એ બધાનો આકાર દેખાય પણ એ આકાર નથી અને એ પૂર્ણ બ્રહ્મ અનંત તેજઘન અનંત ચિદઘન જ છે. જેમ સૂર્યનો ગોળાકાર ન ગણવામાં આવે, અનંત તેજઘન જ ગણવામાં આવે, એવી રીતે એ મહાનુભાવોનો આકાર ન ગણવામાં આવે, એવો અંદર આવે જ છે. એ બ્રહ્મયોનિ છે. એટલે બ્રહ્મયોનિનો અર્થ શું થાય કે બ્રહ્મ જ સ્ફુરેલું છે, એમાં સ્ફૂર્તિ છે. જેમ કે મહાસાગર પોતે મહાસાગર રૂપે સ્ફુરેલો હોય એવું દ્રષ્ટાંત, આકાશ પોતે આકાશ રૂપે સ્ફુરેલું હોય, સૂર્ય પોતે સૂર્ય રૂપે સ્ફુરેલો હોય, એમ બ્રહ્મ પોતે બ્રહ્મ રૂપે સ્ફુરેલું હોય. એટલે સત્તાના સ્ફૂર્તિનો ભેદ ન હોય. એમ કે મહાસાગરનું જળ હાલે દુલે એટલે ચલન, તો એ સ્ફૂર્તિ ચલનનો ભ્રમ, પણ એમાં ચલનનો ભ્રમ નથી, એ અચલન જ છે, એ બ્રહ્મ જ છે. ચલન એવી જુદી બીજી સત્તા નથી. એટલે ત્યાં સ્ફૂર્તિ શબ્દથી જુદી બીજી બીજી બીજો એક આભાસ, આભાસ આકાર વિકાર, અને ચલનથી પછી લહર તરંગ. તો એ સ્ફૂર્તિ એ ભ્રમ માત્ર છે, એ અસ્ફૂર્તિ છે અથવા અચલન છે, અતરંગ છે અને મહાસાગર છે. પણ સીધો મહાસાગર મહાસાગર રૂપે જ એ સ્ફુરે તો એ બ્રહ્મયોની છે. અને મહાસાગર પોતામાં ન હોય એવા ચલન ભ્રમ, તરંગ ભ્રમ, એટલે એને માયા કહે છે ચલન ભ્રમને, અને તરંગ ભ્રમને સંકલ્પ કહે છે, ચિત્ત કહે છે. એટલે સમષ્ટિમાં લઈએ તો એ ચલન ભ્રમને માયા કહે છે અને એ તરંગ ભ્રમને હિરણ્યગર્ભ કહે છે. સમષ્ટિ સૃષ્ટિ સ્થિતિ પ્રલયના સંકલ્પ, સંકલ્પ કલ્પના બ્રહ્મા વિષ્ણુ મહેશ, અને એનું પછી આ આખું દ્રશ્યરૂપ વિરાટ. એટલે આ બધું જે છે એ અસ્ફૂર્તિ કહેવાય. અને એ એ સાથે લઈને જે સ્ફુર્યું હોય મહાચિદાકાશ માયા સહિત, સમજાય છે? તો પછી સમષ્ટિ મોટો જીવ કલ્પના ઈશ્વર, સમષ્ટિ મોટો સૃષ્ટિ સ્થિતિ પ્રલય સંકલ્પ કલ્પના બ્રહ્મા વિષ્ણુ મહેશ, અને સમષ્ટિ આ આખી દ્રશ્ય કલ્પના સૃષ્ટિ કલ્પના વિરાટ, તો એ સ્ફૂર્તિ અસ્ફૂર્તિ કહેવાય. એ એમ એ એ એ જે માયા ઉપાધિથી, અવિદ્યા ઉપાધિ એટલે કલ્પના ઉપાધિ કે ભ્રાંતિ ઉપાધિથી જે જન્મ્યા હોય એને ભ્રાંતિ, ભ્રાંતિઓની, બરાબર? આ બે કીધા છે, બ્રહ્મયોની જ અને ભ્રાંતિયોની. તો જે ભ્રાંતિયોની જ છે એમાં આઈક્યુ, ઇન્ટેલિજન્ટ કોશન શબ્દ જેનો હાઈએસ્ટ હોય, જેને આઇન્સ્ટાઈન જેવો હોય, સેવન્ટી કે એવું કંઈ હોય હોય છે ને, સેવન્ટી જેવું છે કે આ જે હોય છે હાઈએસ્ટ એનો જ ગણાય બુદ્ધિમત્તામાં છે કે ઇન્ટેલિજન્સ. પણ એ શેમાં એવું ભ્રાંતિ યોની છે અને વસિષ્ઠ શેમાં આવે? બ્રહ્મ યોની છે. તો એ લોકો આખી એવું બોલે પણ છે આઇન્સ્ટાઈન, મેં સાલું આ જડમાં જ ભૌતિકમાં જ કર્યું, એનાથી પર જે ચૈતન્ય છે એનું ન કર્યું. એવું પછી એને પોતાનું જે જેને કહેવાય ને અફસોસ એવું વ્યક્ત કર્યો છે. જોયું છે? એમણે એવું કીધું કે મેં જે જે પર છે બધાથી ને જે સત્ય છે, પરમ સત્ય પરમ તત્વ એટલે પરમ ચૈતન્ય પ્રકાશ, અનંત ચૈતન્ય પ્રકાશ, અનંત ચૈતન્ય શાંતિ, એનું ન કર્યું. અને અણુશક્તિ વિજ્ઞાનથી તો બધા જો અણુબોમ્બો બનાવીને બધા એ હિંસાઓ કરી, યુદ્ધો કર્યા અને હિંસાઓ કરીને કરે છે. તો હવે માણસ આ બધું જે છે બ્રહ્માંડ કે સૃષ્ટિ કે વિશ્વ કે જે જગત કે સંસાર કે સર્ગ, તો એપિયરન્સ, મહાચિદાકાશ રિયાલિટી દ્રશ્ય એપિયરન્સ, તો આ બધું કરે અને પછી એ જનરલ આમાંથી એ એક દાખલા તરીકે એક નિર્ણય કાઢે કે માણસ પૃથ્વીમાં બુદ્ધિજીવી પ્રાણી છે, સૌથી સૌથી બુદ્ધિજીવી પ્રાણી એમ કે, પણ એ એ બુદ્ધિ એ જ્ઞાનેશ્વર એણે એમ કીધું કે બુદ્ધિનો સર્વશ્રેષ્ઠ સદુપયોગ શું? સર્વશ્રેષ્ઠ સદુપયોગ તો કે બુદ્ધિ પોતાના તત્વને અનુભવીને એટલે પરમ આકાશ, અને પોતે એમાં પોતાને ખોઈ દે એ એનો સર્વશ્રેષ્ઠ સદુપયોગ છે. બુદ્ધિ અવિદ્યા છે એટલે ભ્રાંતિ છે. એટલે આ બધામાં વ્યાસમાં, વશિષ્ઠમાં, વ્યાસમાં, વાલ્મીકીમાં, બધામાં આ બધા પરમ આકાશ રૂપ છે. આકારથી આપણને વશિષ્ઠ, વ્યાસ, વાલ્મીકી કહીએ, અગસ્ત્ય કહીએ કે આ બધા હમણાં મહાનુભાવો પ્રાતસ્મરણીય. એટલે વાસ્તવમાં આ બધા જે કરે છે એ બધા જો આ વશિષ્ઠ પ્રકાશથી સર્વશ્રવણ કરે તો એ બુદ્ધિ જે ભ્રાંતિઓની જ છે એ બધાની ભ્રાંતિ ટળી જાય અને એ ભ્રાંતિમાંનું સંશોધન કરવાનું બંધ થઈ જાય. કારણ કે ભ્રાંતિમાં એ ચંદ્રમામાં જાય, મંગળમાં જાય, ગમે તે બ્રહ્માંડમાં જાય, તે કાંઈ એ તો આભાસ છે, એપિયરન્સ. આભાસ માત્ર એટલે સ્વપ્ન જેવું, ઝાંઝવાને જળ જેવું. એટલે પછી એને ખ્યાલ આવે કે આ આ કાંઈ શોધવાની વસ્તુ નથી, કાંઈ નથી, એમાં શું શોધવાનું? અને સાચી વસ્તુ જે છે કે જે નિત્ય સત્ય છે આપણે જે સત્રાક્ષર છે, અનંત સર્વત્ર નિત્ય પૂર્ણ પરમ દિવ્ય જ્યોતિ, અનંત સર્વત્ર નિત્ય પૂર્ણ પરમ બ્રહ્મ જ્યોતિ, અનંત સર્વત્ર નિત્ય પૂર્ણ પરમ ચિદાકાશ, અપરિચ્છિન્ન પરમ પરમાકાશ પરમ ચિદાકાશ. તો આ વસ્તુ જ અનુભવી લે. એક માણસ તરીકે હું જન્મ્યો છે, બ્રહ્મ ભલે થયો, પણ એ બ્રહ્મ પાસે બીજા બ્રહ્મ શોધવાની જરૂર નથી. આ જગત બ્રહ્મ, બ્રહ્માંડ બ્રહ્મ, વિશ્વ બ્રહ્મ, સૃષ્ટિ બ્રહ્મ, સંસાર બ્રહ્મ, અનંત સૂર્યો, અનંત બ્રહ્માંડો અને અનંત સૃષ્ટિ સ્થિતિ પ્રલય, અનંત નામરૂપ, અનંત જીવો ને અનંત જગત, એ બધી જરૂર નથી. અને અનંત યોની જન્મ જાતિના જીવો, દેવ ને મનુષ્ય ને અસુર ને તિર્યક ને એ બધી જરૂર નહોતી. જે માયા ભ્રાંતિ સ્ફૂર્તિ છે તો એ તો થયું જ છે, નથી એવું કાંઈ નથી એવું આભાસ કલ્પનાનું દ્રશ્ય જગત, હું અને દ્રશ્ય, કાંઈ નથી એવું આભાસ બ્રહ્મનો હું ને દ્રશ્ય, એ તો ભ્રમ તો થયો જ. પછી પછી બીજો ભ્રમ જોઈને પછી બ્રહ્મ પાછું શોધવા જવું, એની કરતાં સીધો એ ભ્રમ છે એ એ જ્યાં એ ભ્રમ કાંઈ નથી ત્યાં જ પરમ આકાશ છે, ત્યાં જ બ્રહ્મ છે, ત્યાં જ પરમાત્મા ચિદાકાશ છે. આત્મા કયો કે સચ્ચિદાનંદ કયો, જ્યાં એટલે આ વસ્તુ થાય વસિષ્ઠથી સર્વશ્રવણથી આ વસ્તુ થાય કે જે અહંકારનો ભ્રમ છે, જેમ આકાશમાં કાળું ટપકું કલંક કદી સંભે નહીં, એમ ચિદાકાશમાં અહમરૂપી કાળું ટપકું કલંક કદી સંભે નહીં. તો એ જે ભ્રમ, અહંકારનો ભ્રમ જે નથી એ રહીને પછી આ બધું અહંકારનો ભ્રમ દ્રશ્યને જુએ અને પછી દ્રશ્યમાં શોધે, દ્રશ્ય ભ્રમ, કારણ કે પરમ આકાશ જે છે, જે મહાચિદાકાશ, પરમ ચિદાકાશ, શુદ્ધ સૂક્ષ્મ નિષ્ક્રિય નિર્લેપ, એની અંદર બીજું કાંઈ નથી, બીજું કાંઈ થતું નથી. પોતે અનંત અખંડ અભેદ અને એક જ અદ્વિતીય અનાદિ અનંત, અનંત સંપૂર્ણ અનંત સર્વત્ર નિરંજન નિરાકાર નિર્વિકાર અને અપરિચ્છિન્ન અને તુર્યાતીત. એટલે આ ભ્રમ કાંઈ નથી અને પૂર્ણ બ્રહ્મ જ છે, અનંત તેજગન અનંત ચિદગન. તો એ લોકો એમ દાવો ન કરી શકે આ કે અમારો વસીટ એમ ન કે અમારો કાંઈ દાવો છે. તમે પોતે જ જે જે તમે બહાર આવ્યા એટલે જે માયાસ્ફૂર્તિ ભ્રાંતિમાં આવ્યા, તો માયાસ્ફૂર્તિ ભ્રાંતિમાં આગળ વધવાની જરૂર નથી. એ ત્યાં અધિષ્ઠાન શું છે, આધારભૂત મૂળ તત્વ શું છે, પરમ સત્ય પરમ તત્વ શું છે? તો પરમ આકાશ તો પ્રત્યક્ષ જ છે. થોડી કોમન સેન્સ હોય, અત્યંત સૂક્ષ્મ સંપૂર્ણ શુદ્ધ અવલોકન જ્ઞાન, અત્યંત સૂક્ષ્મ જ્ઞાન. જ્ઞાન શું છે? જ્ઞાન અનંત વ્યાપક સમાન પૂર્ણ એકરૂપ. જ્ઞાન અનંત વ્યાપક અવૈયક્તિક સાર્વત્રિક. તો એ જે જ્ઞાન છે એ પ્રકાશનો જ પર્યાય છે. એ જે પ્રકાશ છે, પરમ પ્રકાશ, પરમ આનંદ, પરમ શાંતિ, તો એ પરમ પ્રકાશ છે એ જ પરમ જ્ઞાન છે, પરમ ચૈતન્ય, પરમ બોધ, પરમ અનુભવ, એ સ્વયં સિદ્ધ, સ્વયં પ્રકાશ, સ્વયં પૂર્ણ સ્વસ્વરૂપ. બરાબર છે? તો પછી તમે સીધે સીધું જે આ બધું છે, તો હું કોણ છું, આ બધામાં શું છે, તો ત્યાં તમને હું ને આ બધું નહીં જડે. સીધું જ પરમ આકાશ અથવા મહાચિદાકાશ સ્વસમેધ્ય સહજ નિર્વિકલ્પ, પોતાથી અનુભવાય એવું એ ચિત્ત તત્વ છે. ચૈતન્ય, ચૈતન્યનું ચૈતન્ય નામે નથી. બ્રહ્મ અને પરમાત્મા શબ્દો કલ્પિત છે, શબ્દો નથી અને ઉપચાર પણ નથી. ગુરુ ઉપદેશને શિષ્ય, ગુરુ ઉપદેશક ઉપદેશ શિષ્ય પણ નથી, વક્તા શ્રોતા પણ નથી, સંવાદ પણ નથી, તત્વબોધ પણ નથી, શાસ્ત્ર પણ નથી અને ગુરુ પણ નથી. એ તો પછી બધા ઉપચારમાં જ રહ્યા. એ પણ એક અધ્યાસ થઈ ગયો. એ નહીં, અહીંયા અધ્યાસ નથી, પ્રકાશ છે સીધો ડાયરેક્ટ. એ જે અનંત પ્રકાશ, અનંત આનંદ, અનંત શાંતિ. વસીર કે અમારો દાવો નથી, અમે સાચા, અમે આ વસીત નથી અને આ જગત નથી. ડાઈવ ડીપ, તમે ઊંડી ડૂબકી મારો ગહન. એટલે આ લોકો એમ કહે છે કે તમે મહાસાગરના અતલ ઊંડાણમાં જાઓ તો જ એના રત્નો મળે. તો આ તમે એ મહાકારણમાંથી પરમ કારણ જે પરબ્રહ્મ છે એમાંથી પરમ સત્તા, એમાંથી કારણમાં આવ્યા માયાકાશ, એમાંથી સૂક્ષ્મમાં આવ્યા. જેમ આકાશમાં વરાળ, જળ ને બરફ, એમ ચિદાકાશમાં માયાકાશ, ચિત્તાકાશ ને ભૂતાકાશ. ચિત્તાકાશ એટલે મન, સમષ્ટિ મન, અને માયાકાશ એટલે સમષ્ટિ ભ્રાંતિ, કલ્પના, અને ભૂતાકાશ એટલે સમષ્ટિ દ્રશ્ય. તો તમે આમાં આવ્યા તો એ શું છે ખરેખર? તો ભૂતાકાશ ભેદીને તમે ચિત્તાકાશમાં જાઓ, આ દેહને ભેદી, આખું દ્રશ્ય વિરાટને ભેદીને જાઓ તો પછી હિરણ્યગર્ભ આવશે, સમષ્ટિ મન, કોસ્મિક માઇન્ડ. આ કોસ્મિક બોડી વિરાટ અને કોસ્મિક માઇન્ડ, સમષ્ટિ દેહ, સમષ્ટિ મન અને સમષ્ટિ જીવ ઈશ્વર. તો એને ભેદો તો ત્યાં તમને મળશે આ પરમ આકાશ. તો પછી તમારે કાંઈ મેળવવાનું નહીં રહે. તમે જે કાંઈ નથી એ એ રહીને, અહંકાર રહીને, અને કાંઈ નથી એમાં મેળવવા જશો તો કાંઈ મળશે નહીં. એટલે માણસ દ્રશ્યમાં શોધે છે, વૈજ્ઞાનિકો દ્રશ્યમાં શોધે છે, એટલે કાંઈ મળતું નથી. ઉપરથી અસમતુલા, અરાજકતા એવું બધું વધ્યું, સમજ્યા છે? બધું હિંસા, દુઃખ, અશાંતિ, બધું ભય, શ્રમ, શોક, મોહ, દુઃખ, મલિનતા, સંતાપ. એટલે દેહ ઊંચું એ અહંકારથી કોઈ માણસ કેમ કે અમે આપણે બ્રહ્મ રાક્ષસ કીધા છે ચાર. એમાં દાખલા તરીકે કોઈ સૌથી મોટો પહેલા નંબરનો અરબોપતિ હોય તો એ કાંઈ નથી. પછી સૌથી મોટો જેને મહાસત્તા કહેતા હોય દુનિયામાં, એવો દેશ હોય કે સૌથી વધુ ધનાઢ્ય હોય અને સૌથી વધુ અસ્ત્ર શસ્ત્રવાળો હોય યુદ્ધમાં, એની સત્તા વધારે ગણતા હોય, એનો પ્રેસિડેન્ટ હોય કે પ્રાઇમ મિનિસ્ટર હોય, આ કોઈની શાંતિ ન હોય. બે ને ત્રીજા નંબરનો વૈજ્ઞાનિક હોય, મોટા આઈક્યુવાળો, આઇન્સ્ટાઈન જેવો, એને શાંતિ ન હોય, ઇન્ટેલિજન્સ ક્વોશન્ટ. અને સૌથી મોટો જગતગુરુ હોય, બસ બધું શાસ્ત્રોનું શબ્દોનું જ હોય, બે ચાર વાણી શબ્દ અર્થ. એટલે આ ચાર બ્રહ્મ રાક્ષસ. અને આની લઘુતા ગ્રંથિ માણસ ન રાખે અને સીધો જ આ હું છે તો એ મહાચિદાકાશ સબ કુછ હે મેં કુછ નહીં, તો સીધું મહાચિદાકાશ રહે, પરમ કૈવલ્ય પરમ શાંતિ, મહાચિદાકાશ સ્વયં પ્રકાશ સંપૂર્ણ પ્રકાશ. ખ્યાલ આવે? દાવો નથી કોણ સાચું છે ને ખોટું, પણ તમે સાચું જ જાણો ને, સાચું અનુભવ ને સાચા રહ્યો. સાચો સાચો તો એ જ છે, અનંત ચૈતન્ય પ્રકાશ, અનંત ચૈતન્ય, બરાબર છે. એટલે આ બધા દાવો એ બુદ્ધિ પોતાની હોય, ટૂંકી બુદ્ધિથી, ભ્રાંત બુદ્ધિથી એમ માનતા કે અમે આ ધનનું કર્યું ને ભોગોનું કર્યું ને અમે સાચા છીએ ને અમે મોટા છીએ ને અમે સુખી છીએ ને અમે સારા છીએ ને અમે બસ અમને આનંદ ને શાંતિ જ છે ને, તો એવો ભ્રમ ન રાખે. આ બધા ભ્રમ રાક્ષસોની થવાની લઘુતા ગ્રંથિ ન રાખે અને સીધું જ આ બધું શું છે તો પરમ આકાશ, પરમ પ્રકાશ, પરમ આનંદ, પરમ શાંતિ. ક્લિયર થાય? તો એને ખોટું કેમ કહી શકે? પોતાને જેને દુઃખ ને અશાંતિ જ છે એ જે પરમ આનંદ ને પરમ શાંતિને કઈ રીતે ખોટું કહી શકે કે જે અખંડ છે, અવિનાશી છે, અજન્મા છે, એમાં જન્મ વિકાર નાશ નથી. એ માણસ વિચાર કરીને પછી આમાં રહે સીધો અને પરમ શાંતિ પામે, એટલો જ ઉદ્દેશ છે. ક્લિયર છે? આવી અમે પુષ્પાન ફૂલ કર્યું છે. કેમ છે? શું છે જીતુ પ્રભુ? પરમાકાશને શરદી થઈ છે?
કોઈ થતું નહીં.